એ રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? કાલથી હરાજ બેસી જાય છે અને હવના પિતૃઓને શાંતિ મળે અને મન અને તન બે તૃપ્ત થઈ જાય પિતૃના આત્માના શાંતિથી. તો હરાજની હવને શુભકામનાઓ. પણ આપણે આ મરસીમાં કાળી થ્રીપ લાગી ગઈ છે, થ્રીપ્સ આવી ગઈ છે, મોલો મરસીને તરતડી આવી ગઈ છે, કુકર આવી ગયો છે અને મરસીમાં એકમાં થોડો ટમેટીમાં એમ જ આવી ગયું છે ને રીંગણીમાં એમ જ થઈ ગયું છે. બરાબર? ઘણા બધા ખેડૂત મિત્રોના મને મેસેજ આવતા હતા, ફોટા મોકલતા હતા કે હિતેશભાઈ, મરચાની અંદર ઓલા ટપકા થઈ જાય ને મરચું આખું હળી જાય છે, ટમેટું તમને આખું હળી જાય છે, એને એન્થ્રેક નોચ કહેવામાં આવે છે અને થ્રીપ્સ આવી જાય છે. અને તમને કહું, મરચીમાં, ટમેટીમાં અને રીંગણીની મજમાં નવા પાંદડા નથી આવતા ને ગడ్ડી થઈ ગઈ હોય ને એવું લાગે છે. તો આ પિતૃના હરાજમાં મરચી, ટમેટી ને રીંગણી જો આમ થઈ જાય ને તો આપણે દૂધ પાક નહીં ખાઈ શકીએ, ધરાન ધાન નહીં ખાઈ શકીએ. કોઈ ઉપાધિ કરવાની જરૂરિયાત નથી. તમને બહુ સારી અને વ્યવસ્થિત એવી માહિતી આપીશ, જેથી કરીને તમને તમારા તાલુકામાં, જિલ્લામાં બહુ વ્યવસ્થિત રીતે દવાઈ મળી જાય. થોડીક દવા મારી તમને ખબર તો છે જ તે કે મોંઘી તો થાય છે, પણ રિઝલ્ટ એક નંબર આવે છે, ચકાચક આવે છે રિઝલ્ટ, કે ઉપર સ્વર્ગમાં બેઠેલા આપણા હંધાઈ પિતૃઓને તમને કહું શાંતિ થઈ જાય ને જીવાત બધી ના વહી જાય તમને કહું ને ના આપણા પિતૃ તમને કહું ઢીબડી નાખે જીવાતને કે મારા છોકરાને હક લેવા નહોતા દીધા. બરાબર છે? પણ જ્યારે ખેતી કા સાગરવાળાએ દવા આપીને ત્યારે તમે અહીંયા સ્વર્ગમાં આવ્યા છો એવું તમને કહે પિતૃ તમારા તે. તો શરૂઆત કરીએ પેલા મરચી, ટમેટી અને રીંગણીમાં જે થ્રીપ્સ આવી જાય છે, કુકડ આવી જાય છે અને મરચી આપણી હકની ન હરેતી, આપણા મરચાં તમને કોઈ ઉતરતા નથી, મરચાં તમને કોઈ કુકડાઈ જાય છે, મરચીના પાન કુકડાઈ જાય છે, મરચાં તમને કોઈ વાંકા વળી જાય છે, ટમેટા છે એ તમને કોઈ બધા ગોળ આકારના થાય એની પહેલાં તો પિચકાઈ જાય એવા થઈ જાય છે, રીંગણા તમને કોઈ બફાઈ જાય છે, પિચકાઈ જાય છે અને એમાં ડોકા મળી બહુ આવે છે, થ્રીપ પણ બહુ આવે છે. તો આજે તમને જે દવાની વાત કરું ને ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો, બહુ વ્યવસ્થિત ઘાટી અને જાડી તમે દવા મારજો તો તમને પરિણામો મળશે. અત્યાર સુધી આપણે એવું સમજીએ છીએ કે ઉતારો આરતી જાય ગોથા મારતી, તો એમ કાંઈ પરિણામ આવે નહીં. આપણા દવાને પૈસા જાય, આપણા ખંભાઈ તૂટે, નો દવાવાળાની કિંમત થાય, નો વીડિયો બનાવી તમને મોકલે ને એની કિંમત ન થાય. એટલા માટે કાં હરખી વ્યવસ્થિત સાટવી અને કાં આપણે પાક જ તે બનાવવો, રાવા દેવો, સીધા ઘઉં સીધા બાજરો કરી નાખવો. બરાબર? તો પહેલી વાત કરીશું આપણે કે ભાઈ <clears throat> Corteva કંપનીનું ડેલિગેટ આવે છે, કોર્ટેવા કંપનીનું ડેલિગેટ આવે છે. રીંગણી હોય, મરચી હોય કે ટમેટી હોય, પંપે 15 ml લખે કચ કચાવી નાખી દો, એટલે ગમે એવો હળો હોય, ગમે એવી ડોકા મળી હોય રીંગણીમાં સાફ થઈ જાય. મરચીમાં નાખો, કુકર હોય, થ્રીપ્સ હોય તો સાફ થઈ જાય. બરાબર?
અને ટમેટીમાં નાખો, ટમેટીમાં ઈયળ હોય અને એમાં કુકર આવતો હોય અને એમાંય તમને કોઈ થ્રીપ્સ હોય તો પણ સાફ થઈ જાય. હવે કઈ કઈ કંપનીનું આવે છે? ગોદરેજ કંપનીનું, આપણે કોટેવા કંપનીનું ડેલિગેટ આવે છે, બરોબર? પંપે 15 ml લખે. ધાનુકા કંપનીનું લાર્ગો આવે છે, પંપે 15 ml લખે. ટાટાનું સમિટ આવે છે, પંપે 15 ml લખે. એટલે એવું ન માનવું કે કોટેવા એક જ બનાવે છે, બરાબર? આ કંપનીનું તમને મળતું હોય તો લઈ લેવાનું, પરંતુ પંપે કેટલું આપવાનું છે? કેટલું? 15 ml લખે. ઘાટી ને જાડી એટલી દવા છાંટવાની છે કે પાંદડીએ થઈને, ડાળીએ થઈને, મૂળ થડ સુધી દવા પૂગી જવી જોઈએ, ઠેઠ સુધી દવા નીતરી જવી જોઈએ, તો જ તમને એમાં સારા પરિણામ લાગે. જો મોંઘી પડતી હોય તો દવા છાંટવાની નહીં, કારણ કે દવાની કિંમત ન થાય, ન દવા વાળાની કિંમત થાય, ન તમને પરિણામ મળે અને આપણા પૈસા વેડફાઈ જાય, બરાબર છે? તો તમે આ આપી શકો છો. આની અંદર ટેકનિકલ આવે છે સ્પાઇનેટરમ. અને ખાસ બીજું કે એકને એક દવા વારા ઘડીએ ઉપયોગ કરવાની નહીં. એક વખત તમે ડેલિગેટ આપ્યો તો એક વખત તમે સિમોડીસ આપો, સિમોડીસ આપ્યું હોય તો એક વખત તમે એને ગ્રાસિયા આપો, ગ્રાસિયા આપ્યો તો વળી પાછું ડેલિગેટ આપ્યો હોય, ડેલિગેટ આપ્યો તો વળી પાછું તમે એને લાનેવો આપો. ફરતા ડોઝ ટેકનિકલ અલગ અલગ તમે મારશો તો રેઝિસ્ટન્સી પાવર એકને એક હરખી આવે નહીં. એકને એક હરખી રેઝિસ્ટન્સી પાવર ન આવે એટલે કે ડેલિગેટ નાખી ના નાખતા નાખતા કદાચ કોક રહી ગયો હોય ને રેઝિસ્ટન્સી પાવર થઈ ગયો હોય તો ઓલી વખતે વળી ડેલિગેટ નાખો તો જેવું જોવે એવું પરિણામ ન મળે. એટલા માટે ટેકનિકલો ફેરબદલ કરતા રહેવા જરૂરી છે. હવે બીજી દવા આવશે ગોદરેજ કંપનીનું ગ્રાસિયા ફ્લુક્સા મેટામાઇડ, બરાબર છે? 10% આવશે ઈસી ફોર્મ્યુલેશનમાં. એક પંપે 16 ml લખે. રીંગણી હોય, ટમેટી હોય કે મરચી હોય કે બીજા કોઈ પણ પાક હોય, કપાસમાં જો અત્યારે થ્રીપ જટાબોટી બોલાવી દીધી હોય અને 12-12 ml લખે નાખીને વહી આવો, દૂધ પાક ઉપર દૂધ પાક ઉપાડે ને, પણ ના તમારા પાકમાં થ્રીપ્સ ન આવે. ઘણા બધા ગામના ખેડૂત મિત્રો છે અત્યારે એ તમને કહું 10 ml લેખે ગ્રાસિયા આપે છે, કપાસમાં એ વાત કરો 10 ml લેખે ગ્રાસિયા આપે છે અને ટોલ ફેરા પણ તમને કહું પંપે 50-50 ml લખીને આ બે વસ્તુ ભેગી કરીને છાંટે તમને કહું ગા બા કાઢી નાખે એવું રિઝલ્ટ આવે મને કે હિતેશભાઈ. અને ઘણા ખેડૂત મિત્રો તો મરચીમાં, ટમેટીમાં, રીંગણીમાં આ બે દવા છાંટે થઈ ગઈ, બરોબર? રીંગણીમાં જ્યારે દવા છાંટે, મરચીમાં જ્યારે દવા છાંટો છો અને ટમેટીમાં જ્યારે દવા છાંટો તે ગ્રાસિયાનું માપ હોવું જોઈએ 16 ml લખે પંપે અને આનું માપ હોવું જોઈએ પંપે 50 ml લખે. અરે પણ ના તમને કહું પછી દૂધ પાક ને પૂરીની મજા આવે. અને અહીંયા તમને કહું મરચી, ટમેટીને, રીંગણીને અને કપાસને તમને કહું મોજના તોરા છૂટવા માંડે એવું તમને હાઈ ક્લાસ રિઝલ્ટ મળે, બરાબર? એટલે આ પણ તમે આપી શકો છો. બીજા નંબરમાં આવશે તમારે ધાનુકા કંપનીનું લામેવો. આની અંદર બે ટેકનિકલ આવશે તમારે, એક ફ્લુક્સા મેટામાઇડ આવશે અને બીજું આવશે આની અંદર બાયફેથ્રિન, એટલે કે સફેદ લીલી કોક હોય તો એ હારવાર તમને કહું મરતી જાય, એટલા માટે તમને આના પણ ફાયદા થશે. આ નાખવાનું છે તમારે પંપે 25 ml લખે. જે ખેડૂત મિત્રોને કપાસમાં જો નાખવું હોય તો કપાસમાં પણ ખેડૂત મિત્રો તમે આને 15થી 20 ml લેખે કચ કચાવીને છાંટી શકો છો.
બીજી કોઈ પણ દવાની સાથે નાખી શકો છો. ટોલફેરા અને લાનેવો પણ તમે આપી શકો છો, બરાબર. પછી આવશે તમારે સિન્જન્ટા કંપનીનું સિમોડીસ. કઈ કંપનીનું? સિન્જન્ટા કંપનીનું સિમોડીસ. કેટલા એમએલ નાખવાનું છે ભાઈ બોલો? પંપે 24 એમએલ લખે. કેટલું? પંપે 24 એમએલ લખે. હવે ખેડૂતો આમાં થાપ ક્યાં ખાઈ જાય છે ખબર? 24 એમએલનું માપ છે ને, ના તમને કોઈ દવા એ કે મોંઘી બહુ આવે છે, 2000 રૂપિયાનું 200 એમએલ, આ 240 એમએલ આવે કે, તો શું કરવું? કે દવા પંપ જ થાય, 200 રૂપિયાનો પંપ થાય, 15 15 નાખો એ કે 15 15 નાખીને જેવું જોવે ને એવું પરિણામ ન મળે. પછી એગ્રોવાળાને ફરિયાદ કરે કે ભાઈ તમે સિઝન્ટાનું દીધું પણ સિમોડીસની દવા ખોટી નીકળે હો, પાકમાં બરોબર રિઝલ્ટ આવ્યું નહીં. એટલે એક તો હો તમે દવા ઓછી નાખો છો હો, કાં આ બધું નાખવાનું બંધ રાખો મારા વાલા, અને કાં પૂરા માપથી નાખો. ઘાટી અને જાડી દવા છાંટો. આઈસો સાયક્લો સિરમ એની અંદર ટેકનિકલ આવે છે, ગા ભા કાઢી નાખે એવું પરિણામ મળે. શું કામ પરિણામ ન મળે ભાઈ? બરાબર છે. જો તમારી રીંગણી મરચી કે ટમેટી મોટી થઈ ગઈ હોય તો એમાં 16 ગુઠાના વીઘા પ્રમાણે વીઘે 4 પંપ જવા જોવે, 20 ગુઠાના વીઘા પ્રમાણે વીઘે 5 પંપ જવા જોવે અને 24 ગુઠાના વીઘા પ્રમાણે વીઘે 6 પંપ લેખે જવા જોવે. શું કામ રિઝલ્ટ ન આવે? દવાનો નિયમ એવો છે કે તમારો પાંદડો આખો વ્યવસ્થિત જકડાઈ જવો જોવે, પાણી પાંદડા થઈને ડાળી કે થઈને મેન ડાળી થઈને નીચે સુધી ઉતરી જવું જોવે, તો તમને એમાં સારા પરિણામો મળે, લાંબા સમય સુધી પરિણામો મળે. નકર દવા નાખવાનું બંધ રાખી દેવાનું, બરાબર છે. કારણ કે 2000 રૂપિયાનું 240 એમએલ થાય, ડેલીગેટ છે એ તમારે 1000-1100 રૂપિયાનું થાય, ગ્રાસિયા છે એ તમારે 1000-1100 રૂપિયાનું થાય, લાનેવો છે એ તમારે 2000-2100 રૂપિયાનું થાય. આવી મોંઘા ભાવની દવાઓ નાખી અને આપણને પૂરું પરિણામ ન મળે એનું કારણ શું છે કે પૂરતા પ્રમાણમાં દવા સટાણી ન હોય, દવા સાટી હોય તો પૂરા માપથી ન નાખી હોય, એટલા માટે મારા વાલા. તો આ હતી તમારે થ્રીપ્સ માટેની દવા, આ હતી તમારે ગમે એ એળ આવી હોય તો એના માટેની દવા, આ હતી તમારે ગમે એવી કરથીરી આવી હોય તો એના માટેની દવા હતી. આ ચારે ચાર દવા તમારે કપાસમાં હાલે, રીંગણીમાં હાલે, ભીંડામાં હાલે, મરચીમાં હાલે અને કોબીમાં પણ હાલે. જે ખેડૂત મિત્રોને કોબીમાં અતિશય એળ લાગી હોય ભયાનક, એને ગ્રાસિયા પંપે 16 એમએલ લખે નાખી અને 2 વખત ઉપર આપણે 3 દિવસના ગાળા છંટકાવ મારી દેવાનો, ગાભા કાઢી નાખે એવું પરિણામ તમને એમાં આવશે. હવે ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે એમાં ફૂગ લાગી જાય છે, વાયરસ લાગી જાય છે, મરચીમાં અને ટમેટીમાં તો ખાસ આવી જાય છે કે એની અંદર મરચાની અંદર કાળા કલરના કુંડાળા પડી જાય છે અને તમને કોઈ હળી જાય છે ને વાસ આવે છે ટમેટામાં ને બેયમાં. એને એન્થ્રેક નોઝ નામની ફૂગ કહેવામાં આવે છે. ખાસ ખેડૂત મિત્રો આ ફૂગને યાદ રાખજો, એન્થ્રેક નોઝ છે ને એ તમે કોઈ પણ જીવાતથી બચાવી શકો, પણ એને ફૂગની દવા નાખવી રહી, નાખવી રહીને નાખવી જ રહી. તો એને માટે શું કરવું જોઈએ? તો એને માટે તમારે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું કોસાવો પ્રાઇમ આવે છે. કયું આવે છે? કોસાવો પ્રાઇમ આવે છે. એ તમારે એક પંપે 40 એમએલ લેખે આપી દેવાનું છે, જબરજસ્ત રિઝલ્ટ મળશે. આ તમારે ડુંગળીમાં હાલશે, લસણમાં હાલશે, તમારે બટાટામાં તમારે હાલે, કાંઈ વાંધો નહીં, સારામાં સારી ફૂગનાશક છે.
દુધિયા તુરિયા કારેલામાં હાલે, કોબીમાં, ફુલાવરમાં હાલે, બરોબર છે? તો મરચી, રીંગણી, ટમેટા, કપાસમાં, રોપમાં, ડુંગળીમાં કેમ ન હાલે? અરે બધામાં હાલે, ચક ચકાટ. પંપે 40 ml લખે નાખી દેવાનું અને સાથે તમારે કોનિકા આપવાનું છે કે જેમાં એન્થ્રેક નોઝ વધારે પડતો હોય, કોઈ પણ પાકમાં ફળનો સડાવો વધારે હોય, ફળ હળી જતા હોય, બરાબર છે, નવી કોળ ન આવતી હોય, ફૂગને હિસાબે ફૂગ લાગી ગઈ હોય અને પછી એના હિસાબે ઠળ જતો હોય, ઠોળ અડાઈ જતો હોય, તો એમાં પણ તમારે કોનિકા સારું એવું કામ આવશે. અને કોસાવો, આ બંનેનું કોમ્બિનેશન જ નાખવાનું છે, અલગ અલગ નહીં મારા બાપલિયા, બરાબર? તો તમને એમાં આનું પરિણામ કોસાવો પ્રાઇમ અને કોનિકાનું તમને સારામાં સારું પરિણામ મળશે. ખાલી સામાન્ય તમારે ખેડૂત મિત્રો ફૂગ જ લાગી ગઈ હોય અને પાંદડા અમુક ટકા પીળા થઈને ખરી જ જતા હોય તો તમારે એમાં બીએસએફ કંપનીનું પ્રાયક્ષર, જો ખાસ ખેડૂત મિત્રો બીએસએફનું પ્રાયક્ષર ડુપ્લિકેટ પકડાનું છે, એટલે ઓછા વધતા ભાવ કરવાનું મનમાં નહીં વિચારવાનું, કાઢી નાખો. શું કે અહીંયા આ દુકાનવાળો ભાવ વધારે લેશે ને ફલાણો દુકાનવાળો માલ ઓછો લેશે ને આમ છે ને તેમ છે ને, હમણાં પકડાનો કે નહીં બીએસએફ કંપનીનું પ્રાયક્ષર? એટલા માટે કહી છે કે હંમેશને માટે તમે જેટલા ભાવ નીચા કરાવવા માટે જાવ છો એની કરતા 3 ગણા ડુપ્લિકેટ માર્કેટમાં બેઠા જ છે. સારી કંપનીનું લ્યો, બિલમાં લ્યો, ઓરિજિનલ લ્યો, ભલે મોંઘું પડે, મોંઘું ભલે પડે તમ તારે, બરાબર છે? જે ખેડૂત મિત્રોને કદાચ મારો વિડીયો ન ગમતો હોય, હું ન ગમતો હોય, તમે ડિલીટ કરી નાખજો, પણ મારી માહિતી છે ને સચોટ છે, હજર છે. હું ભાવમાં તમે કેટલા 100 રૂપિયામાં કદાચ પછતાઈ જાઓ, કેટલા રૂપિયામાં કે 150-200 રૂપિયાના ફેરમાં તમે આવી જાઓ, પણ 150-200 રૂપિયાના ફેરમાં ડુપ્લિકેટ આવી ગઈ હોય તો તમે ખુદ હેરાન થઈ જાઓ મારા બાપ, તમે ખુદ હેરાન થઈ જાવ છો. એટલા માટે બીએસએફ કંપનીનું પરાગઝર પંપે 12 ml લખી આપવાનું, જોરદાર પરિણામ તમને આપશે તમ તારે, બરોબર? અને આ તમારે કપાસમાં, ડુંગળીમાં, મરચીમાં, રીંગણીમાં, ટમેટામાં, બધા પાકની માલિપા આજે તમ તારે બધા પાકમાં આપણે ડેમો લીધેલા છે, આપણે રિઝલ્ટ લીધેલા છે અને આપણે ખેડૂત મિત્રોને આપેલું છે, જબરજસ્ત પરિણામો તમ તારે આપશે, બરાબર? પણ પૂરા માપથી નખાય તો મજા આવે. હવે વાત રહી એમાં ફાલ માટેની, બરાબર? તો તમે એમાં ગોદરેજ કંપનીનું ડબલ આવે છે, પંપે 15થી 20 ml લખે 2 છંટકાવ તમારે 8 દિવસના ગાળે આપવાના છે, જબરજસ્ત ફાલ આવશે તમારે ગોદરેજ કંપનીનું ડબલ. હોમ ઓફ રાશિનો લાઇટ્સ ટેકનિકલ આવશે 0.04%, બરાબર છે? બીજું આવશે તમારે ફલમ ગ્રો. અત્યારે જેની બોલબાલા હાલી ગઈ છે, તમને કોઈ ડુંગળીમાં, ઓલા આપણે શું કહેવાય, મગફળીમાં, સોયાબીનમાં, કપાસમાં જેમાં ફૂલ ઉગડે છે અને એમાં 2 થી 3 વખત જે ખેડૂત મિત્રોએ છંટકાવ કર્યા છે, ચકાચક જોરદાર પરિણામો આવ્યા છે. તમે કોઈ પણ પાકમાં આપણે શાકભાજીમાં આપો તો 15થી 20 ml લેખે આપવાનું છે, મગફળીમાં આપો તો 25 ml લેખે આપવાનું છે, કપાસમાં આપો તો 25 ml લેખે આપવાનું છે. અને તમને આમાં ફલમગ્રોમાં જોરદાર તમને પરિણામો મળશે. 2 મિનિટ બંધ કરો, બહારથી ગ્રાહક આવ્યા છે ને એટલા માટે હો બાબા.
બહારથી કસ્ટમર આવ્યા હતા મારા બાપ, તો એને દવા દેવી પડે. ખાંભાથી આવ્યા હતા મારા વાલા. કપાસમાં તમને કોઈ ઘૂઘરા બતાવી દેવા હતા, ફલમગ્રો લઈ ગયા 6 લીટર. કપાસમાં નાખવાનું છે, કપાસમાં નાખવાનું છે ને ઘૂઘરા બતાવવાના છે, નકર દિવાળી હેને કરવી. છોકરા કે લાવો બાપા લુગડાના પૈસા લાવો, ઘરવાળા કે ઘૂઘરા બનાવવા છે. ઘૂઘરા હેને બનાવવા? ઘૂઘરા ફલમગ્રો નાખો તો બનશે 2 થી 3 વખત, બરોબર. પછી આપણે વાત કરતા હતા વાતે એવી, તો ફાલની દવામાં ફલમગ્રો is the best, બરાબર છે. બીજા નંબરમાં કે જે ખેડૂત મિત્રોને ખાતર નીચે આપવાનું હોય અને ખાતર આપવા છતાંય તે તમને કોઈ ખાતરની ઉણપ રહેતી હોય, પાન ખરી જતા હોય પીળા થઈને, બરાબર છે, તો તમે એમાં જે સારા ઇન્ટરનેશનલ કંપનીનું કેમ્બોર આવે છે, કાર્બન 40% આવે છે, બરાબર છે, અને માઇકોરાજ આવે છે અને ઓર્ગેનિક કેલ્પ એક્સ્ટ્રેલ આવે છે, બરાબર છે, એમાં જોરદાર તમને પરિણામ મળશે. એક વીઘામાં 500 ml લેખે તમારે દવા પાઈ દેવાની છે. કોઈ પણ પાકની માલિકા તમે આપી શકો. દુધિયા, તુરિયા, કારેલા, કોબી, રીંગણા, બટાટા, ફુલાવર, જામલી, તમે જે કાંઈ પાક હોય, આંબા હોય, આંબલી હોય, મરચી હોય, ટમેટી હોય, રીંગણી હોય, બધા પાકની માલિકા વીઘે 500 ml લેખે તમે આપી શકો છો. જો ખેડૂત મિત્રો તમને કેમ્બોરા ન મળે તો તમારે સિગ્મા કંપનીનું સુપિક સોઇલ આવે છે, એ સુપિક સોઇલ પણ તમે 16 ગુઠાના વીઘા પ્રમાણે 500 ml લેખે તમે આપી શકો છો. એકરે લીટરનું માપ જ છે, પણ આપણે રાસાયણિક ખાતરનો જ એટલો બધો ઉપયોગ કર્યો છે કે આપણે આમાં થોડુંક 2 વીઘે તેને 5 લીટર આપવું પડે એવી પરિસ્થિતિ છે, એટલા માટે આપવું જોઈએ. જે ખેડૂત મિત્રોને પોતાના પાકમાં નેમેટોડ લાગે છે, વાયરવોર્મ લાગે છે, બરોબર, વ્હાઇટ ડ્રમ એટલે કે આ મૂંડા કંદડીને ખાઈ ગયા છે, તો મૂંડા માટે પણ ખાસ ખેડૂત મિત્રો બાયર કંપનીનું ગોચો આવશે, ઇમિડા 48% એફએસ મોલમાં ખાલી ઇમિડા જ આવશે. આની માલપા એક 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે 80થી 100 ml લખે પાણી સાથે પાઈ દેવાનું છે. મૂંડા બૂંડા તમને કહું જાય ગોળી ઘાસતા અને ટૂંડા કરી નાખે. તમે આને મૂંડા માટે મગફળીમાં આપી શકો, કપાસમાં આપી શકો, બરોબર, મરચી, રીંગણી, ટમેટીમાં આપી શકો. નીચે જમીનમાં જે કાંઈ મૂંડા મૂંડા લાગતા હોય એને માટે તમને સારું એવું કામ આપશે બાયર કંપનીનું ગોચો. જો તમને ગોચો ન મળે અથવા તો સાથે ફૂગનાશક પણ આપવું હોય તો તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું બીચ કોટ અલ્ટ્રા, આમાં જે ઇમિડા જ આવતું હતું બાયર કંપનીના ગોચામાં, એમાં સહારામાં ઇમિડા અને હેક્ઝાકોનાઝોલ, આપણે ટાટાનું કોન્ટાપ તો ઘણી બધી વખત મારા બાપલિયા સાટેલું, તો એ પણ તમને કોઈ આની અંદર કોન્ટાપ આવી જાય, એટલે કે મૂળિયામાં જમીનમાં જમીન જઈને જે ફૂગ અમુક ટકા લાગતી હોય તો એને તમને કોઈ ભોડામાં લઈ લે અને તમને કોઈ હરાજમાં એને ભેળવી દે. એટલે ઇમિડા અને હેક્ઝાકોનાઝોલનું કોમ્બિનેશન આવે એટલે તમે મરચીમાં, રીંગણીમાં, ડુંગળીમાં, ટમેટરમાં, કોબીમાં, ફ્લાવરમાં, તુરિયામાં, ગલકામાં, ટીંડોરામાં, બરોબર છે, લહણમાં પાઈ શકો. તમે આંબા કર્યા હોય, નાળિયેરી કરી હોય તો એમાં પણ હાલે. કપા કર્યો હોય, શીંગ કરી હોય, સોયાબીન કર્યા હોય તો એમાં પણ તમને કહું હાલે. કેટલું આપવાનું છે? 16 ગુઠાના વીઘા પ્રમાણે એક વીઘે 200 થી 250 ml લેખે પાણી સાથે પાઈ દેવાનું છે, અથવા ડ્રીપ હોય તો ડ્રીપમાં ચડાવી દેવાનું. જોરદાર અને ચકાચક તમને આમાં રિઝલ્ટ મળશે. આ સિવાયની કોઈ બીજી માહિતી જોતી હોય તો તમ તારે આપણને મેસેજ કરજો તમ તારે, અથવા તો આપણને કમેન્ટ કરી નાખજો. આપણે એનો તમને વિડીયો જોરદાર બનાવીને આપીશું. જો તમે ખેડૂત મિત્રો તમારા વિસ્તારમાં કોઈ શાકભાજી બનાવ્યો હોય તો વિડીયો તમ તારે શેર કરી દેજો કે આ વિડીયો તમારા માટે કામનો છે. કાલથી હરાજ આપણે શરૂ થઈ જાય છે, એટલે હરાજમાં પિતૃને હવ તમને કહું દૂધ પાક ને ખીર અપાવો. બાકી આપણી વખતે તો છોકરા તમને કહું મંચુરિયન ને પીઝા ને એવું જ નાખવાના છે, કારણ કે બીજું ખાધું જ નથી આપણે તો બાય તમને કહું. એટલા માટે હવ પિતૃના ચરણોમાં વંદન છે કે પિતૃને મોક્ષ મળી જાય, સ્વર્ગમાં ભગવાન ભોળાનાથના હૃદયમાં સ્થાન આપે અને આપણને પણ રજા આપે, કારણ કે આ ગળું ગાળે ગાય તમને શું કહેવાય ગાંગરે ગાંગરે બેહી ગયું છે. રામ રામ ને સીતારામ, જય જવાન જય કિસાન.